આપણે તે આવ્યા છીએ અહીંયા માંડવા મુહૂર્તમાં. વધાવે છે ભાઈ. દાદા આવ્યા છે સાંડલા કરવા. અહીંયા જ માંડવો છે. આપણે લાકડા બાકડા ફાડી દેવી, પછી ખાવાનું બનશે.
નથી હું હાથે દોઢિયા.
હેલો ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે એકદમ મજામાં છો અને આપણે પણ એકદમ મજામાં છે એવી. તો પહેલાં જ બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા ખોડલ. સ્વાગત છે અમારા એક નવા વ્લોગની અંદર. તો આપણે તો જો સવાર સવારમાં હવે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને અત્યારમાં જો હવે આને તો દક્ષાને કાલની તબિયત થોડી ખરાબ થઈ ગઈ છે, તો એ તો જો અહીંયા બેઠી છે. અને અમારા ભાણી બેન ઓલા આપણે વાસણ થોડા કુટકે છે ને બનાવે છે અહીંયા ઘરે રોટલી, કારણ કે કાલે વરસાદ હતો, બધું પલાળી દીધું, તે હવે અહીંયા રાંધવાનું કરે છે. અને અત્યારમાં જો હવે આને તો દક્ષાને કાલની તબિયત થોડી ખરાબ થઈ ગઈ છે, તો એ તો જો અહીંયા બેઠી છે. અને અમારા ભાણી બેન ઓલા આપણે વાસણ થોડા કુટકે છે ને મારા બા બનાવે છે અહીંયા ઘરે રોટલી, કારણ કે કાલે વરસાદ હતો, બધું પલાળી દીધું, તે હવે અહીંયા રાંધવાનું કરે છે. ભાણી બેન જો આજ તો વાસીદું કરે છે. વાહ, લે મારા ઓલા ભાઈ ક્યારે એટલે નીકળ્યા ને તે પછી એને બાવડીને અમારી દ્રષ્ટિની એક કેરી આપી. જો હામી મળે ને એટલે કાં બાઉબેન, એ પછી તો રોટલી હારે ખાઈશ ને હવે એમ. ફેમિલી, આપણે જો રોટલી બને છે, બની જાય એટલે આપણે હમણાં સિરાઈ લેવું. લ્યો, હવે એ અમારે બેનને સડાવવું પડશે. હાલો
આગુ માથું.
આમ હાલો બેન, એ એક કેરીમાં બધાને ખવાય એમ? હે, તો મને આપીશ? અમારે દ્રષ્ટિ બેન તો જો એમના લુખી લુખી ઉપાડવા મળ્યા છે કેરી. દક્ષ એન મમ્મી કાપીને દે છે એમ કીધું તો તરત આવી રોટલી લેવા. લઈ લે, અહીંયા બેસી જા, રોટલી હારે ખવાય, બસ એમ ખવાય એમ. ફેમિલી, આપણે જો શિરાવાનું થઈ ગયું છે ફાઇનલી. પહેલાં તો આપણે શિરાઈ લેવી. હવે હાનનું શાક છે ને રોટલી છે. અને આજ માંડવા મુહૂર્તમાં જવાનું છે. એક મારા કાકા દાદાના એક છોકરીના લગ્ન છે ને, એના કાલ જાન આવે છે, તો માંડવા મુહૂર્તમાં હમણાં જવાનું છે. અને આપણે તો પહેલાં શિરાઈ લેવી અને જઈએ બીજા આપણે માંડવા મુહૂર્તમાં. એટલે શિરાઈ લીધું છે અને દક્ષાની બધા શિરાઈ વી ગયા છે માંડવા મુહૂર્તમાં. તો હવે હાલો આપણે પણ જઈ, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે ફૂલ અહીંયા તો આપણે છે, અહીંયા જ માંડવો છે. છોકરા જો રમત કરે. અમારે દ્રષ્ટિબેન જો આવ્યા દોડા દોડ. અને અહીંયા જ માંડવો છે આપણે. તો અહીંયા તે માંડવા મુહૂર્ત છે.
હું આવ્યો તું? હું ક્યાં માવા ખાઉં છું?
એ મહેમાન માવો પડ્યો.
અમારા દ્રષ્ટિબેન તો જો આમથી આમ ને આમથી આમ રેમા કરે છે ને દક્ષાને જો મજા નથી એટલે એ સૈયા બેઠી છે. જો આ ભાઈ નાનો આમ તો આ વીવર છે. ફાઇનલી માંડવા મુહૂર્ત થઈ ગયું છે. હે તો ભાઈ એ તો જાય છે ઘર, ભલે જાય ને ઓલા પણ જો બધા વગાડે છે. અમારા દ્રષ્ટિબેન જો રખડે છે આમથી આમ ને આમથી આમ. તો ભાઈ બધા માંડવા મુહૂર્તમાં આવ્યા છીએ અને આપણે તે આવ્યા છીએ અહીંયા માંડવા મુહૂર્તમાં. તો હવે આપણે માંડવા મુહૂર્ત તો આ ભાઈને છે ને ગઢું નથી થવું, એ કે ગઢું ન થવું હોય તો કે શું કરવું? આ ગાવા હે ગોળ દાદા બધાને શાન આવતા હતા ને પાછા વળી. ગોળ દાદા આવ્યા છે સાનલા કરવા. દાદા હવે આપણને સાનલો કરવા
તમારે રોકાવાનું છે તો આપણે રિક્ષા રંગવાળા જાય છે.
દાદા હવે ગોળ દાદા સાનલા કરવા આવ્યા છે. ગોળ દાદા હવે જો સાનલા કરે છે ભાઈ. થોડીક
મારે પછી આમ નીકળવું હો.
લાગે જો
માલ
સાનલો કર્યો.
નંબર આપ્યો છે ત્યાંથી બાંધી.
જો આમાં દ્રષ્ટિબેન પતા હું ના અમારા પતા હું લઈને આવ્યા છે ભાઈ. આપણે તો મીઠું મોટું કરવી કાંઈ બાવડી આમ કરતા હાલો પતાવું ખા વધાવે છે ભાઈ. તો હાલો તો આપણે માંડવા મુહૂર્ત પતી ગયું ને હવે જઈએ આપણે ઘર બાજુ. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. એ બાવડી જવું છે તારે રિક્ષામાં બેસીને?
તમે શું કરો છો? કેસ કરવાની રાત
એટલે ભાઈ તો રિક્ષા જો આખી સલો સલી થઈ ગઈ. હું આમાં હાંડિયું દોઢિયું કર્યું.
કાંઈ નથી, હું હાથિયા દોઢિયા.
તો ભાઈ આપણે જો લાકડા બાકડા ફાડી દેવી પછી ખાવાનું બનશે. તો પેલા તો ફાડવી લાકડા પછી બનાવે.
ફાડ્યું ફાડ્યું.
ગામડામાં જો આવું હોય ભાઈ, લાકડા ન હોય અત્યારે, અત્યારે લેવાય જવાય એવું છે નહીં, તો આ પડ્યા તો ફાડવી, આ લાકડા ફાડશું ને પછી આપણે ખાવાનું બનશે. સારું, તો કાંઈ નહીં, વિડીયોમાં બન્યા રહેજો. તો ફેમિલી હાલો, તો આપણે લાકડા જો ફાડી નાખ્યા છે ને વઘારિયા બટેકા લાગે છે આજ તો. કાંઈ નહીં, જે હોય એ તો આપણે હાલે ભાઈ સમયના હિસાબથી. દ્રષ્ટિ બેન અમારે જો સાલુમાં ઉપાડવા મળ્યા છે બાફેલા. ભાઈ જો દક્ષ એ તો હવે લાકડા બાકડા આપણે ફાડી દીધા ને બટાકા બાફીને હવે બટાકાનો વઘાર કાઢી નાખ્યો છે. તો હાલો હવે હમણાં આપણે જમી લઈશું.
કોથમરી લીલી.
ધાણા નાખવાના છે. તો ફાઇનલી જો જમવાનું બની ગયું છે, વઘારીયા બટેકા અને બાજરાના રોટલા અને છાશ. અને હાલો તો આપણે તો હવે પેલા જમી લેવી, કારણ કે આજ તો ભૂખ લાગી ગઈ છે થોડીક વહેલા છે. કાંઈ નહીં, ગામડામાંથી બધું રોટેશન હાલ્યા જ કરે. તો અમારી દ્રષ્ટિ બેન તો જો તીખું શાક હોત ને ખાય નહીં, પછી છાશ હોત પીધી. ફેમિલી આપણે બપોરે જમી કરવીને ને આરામ કર્યો ભાઈ. કાલ તો પાવડો ખેંચ્યો એટલે થાક લાગ્યો તો બહુ, કડી દુખતી હતી ને હવે તો આપણે જો ફ્રેશ થઈ ગયા છીએ, મોટું બોટું ધોઈને હાથ પગ ધોઈને. મારા બા અહીંયા જો વાસણ ધોવે છે. દક્ષા અને દ્રષ્ટિમાં એ બે અહીંયા જો હવા ખાય છે. અત્યારે હજી ઊભા થયા છે. એને તે વરસાદ કાલ હતો ને તે ભારણ ચડ્યું હતું. ભાઈનું બકરું ઘૂમરે ચડી ગયું તો અહીંયા આવ્યું છે. અને કાલે તો આપણે ભાઈ લગ્ન છે, કાલ જાન આવવાની છે, તો કાલે આપણે ફૂલ વિડીયો બનાવશું. તો વિડીયો આપણો કાલ જોજો. તો આપણે કાલ નાખવાનો છે વિડીયો અને આપણે અપલોડ ટાઈમ બપોરે 12 વાગ્યાથી આપણે રોજ નાખીએ છીએ વિડીયો. હવે આપણે આ વિડીયો સારો લાગ્યો હોય તો અને હજી સુધી લાઇક ન કરી હોય તો લાઇક કરી દેજો અને શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા ગામડાના વ્લોગ જોવા માટે. અને આ વ્લોગને આપણે અહીંયા જ રાખી દેવી. હવે મળશું એક નવા વ્લોગની અંદર. તો હવે બધાને જય માતાજી, જય હિન્દ અને જય ભારત.